bhavnagar જિલ્લાના ગારિયાધાર તાલુકામાં વરસાદે ભારે તારાજી મચાવી હતી. ખારો નદીમાં અચાનક આવેલા પૂરથી કબીર ટેકરી વિસ્તારમાં 3 જેટલા મકાનો ધરાશાયી થયા હતા, જ્યારે અનેક પરિવારજનોની ઘરવખરી તેમજ રોજીરોટીનું સાધન ગણાતી લારીઓ પાણીમાં તણાઈ ગઈ હતી. હવે આ ઘટનાને 15 દિવસ વીતી ગયા હોવા છતાં શ્રમિક પરિવારો મુશ્કેલીમાં છે અને સહાય માટે સરકાર તરફ આશા રાખી રહ્યા છે.
વરસાદ આવ્યો ત્યારે ફૂલ પાણી આવી જવા જતાં અચાનક ભાગી ગયા અમે, આઘા વહી ગયા, પાણી નાખ્યા બે અને બે મકાન અમારા ત્યાં પડી ગયા.
અને કઈ રીતે બધા નીકળી કે આ પાણી કેટલું હતું?
હા, પાણી અચાનક આવી જ ગયું ખારામાંથી. વરસાદ ફૂલ પડ્યો તો તણાવ વધી ગયો હતો. ખારા કાંઠે મકાન હતા અમારા, તો અમે છોકરા સિંહ લઈને વહેલા સીધી નીકળી ગયા.
હાલ કેવી પરિસ્થિતિ છે?
હાલ બહુ ખરાબ પરિસ્થિતિ છે.
કેટલા દિવસ થયા છે અને મકાનની કઈ રીતે તમે સગવડ?
મકાનની સહાયની અરજી કરી છે. હવે વહેલી સીધી સરકારને અપીલ છે, જેમ બને એમ મકાન બને.
ગારિયાધાર ગામ છે અને સુનાની ભઠ્ઠી.
વરસાદ આવ્યો તો 5-6 દિવસ પહેલા કેવી પરિસ્થિતિ હતી?
હા, વરસાદ આવ્યો હતો. વરસાદ આવ્યો એટલે સીધું 2-3 કલાક થઈ એટલે પાણી આવ્યું, એમનું જોરદાર પાણી આવ્યું, સીધું પાણી ઘરમાં ગરી ગયું એટલે અમે દોડીને બહાર નીકળી ગયા. દોડીને બહાર નીકળી ગયા એટલે તો ઘડીક થયું તો મકાન આખું બેસી ગયું એમનું સીધે સીધું.
મકાનમાં કેવી નુકસાની થઈ છે? એની શેની નુકસાની થઈ?
નુકસાની બહુ થઈ છે. આ ઘરમાં લગભગ 15-20 મણ ઘઉં તણાઈ ગયા છે, પછી 4-5 ખાટલા ભાંગી ગયા, પછી આ ખોળિયાના તોરણ ને ખોળિયાના ને મારા માં ધંધો કરતા હતા કાપડનો, અને એ 15-20 હજારનો માલ એ તણાઈ ગયો અંદર.
શું માંગ છે તમારી?
માંગ તો શું, આપણે સરકાર આપણને એની કાંઈક સહાય જેમ બને.